નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભાવનગરના વિજય રાજનગરમાંથી સાતીર ચોર ઝડપાયો છે. ત્રણ ચોરીમાં સંડોવણી હોવાનું સામે આવ્યું છે. નર્મદા ડેમની સપાટી 127 મીટરને પાર, દર કલાકે 5 સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. પીપળેશ્વર મહાદેવ, જ્યાં 125 કિલો ઘીથી થાય છે મહાદેવના દર્શન. પાર્વતી અને ગણેશજીની પણ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ખનીજ ચોર સામે તંત્રની લાલ આંખ, દોડિયા ગામે ગેરકાયદેસર ખનન ઝડપી પાડવામાં આવ્યું છે. તાપીના ઉચ્છલ તાલુકાના ભાડભુંજા ગામે પરિવારને બાંધીને 3 લાખની લૂંટ મચાવનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં 1000 વર્ષ જૂના કર્ણ મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં જ્યોતિબેનની ભક્તિ ભાવના હવન સેવા સામે આવી છે. સુરતનો પાયલોટ પ્રોજેક્ટ, ક્યુઆર કોડથી આરોગ્ય સેવાઓ બનશે વધુ ઝડપી અને અસરકારક. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમાર અબ્દુલ્લા ગુજરાત પ્રવાસે જોવા મળ્યા. સીદી સૈયદની જાળીની લીધી છે મુલાકાત. મૂડીના દોડિયામાં સરકારી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ઝડપાઈ ગયું છે. વલસાડ બાદ હવે નવસારીને વંદે ભારત ટ્રેનનો સ્ટોપેજ મળશે. આગામી સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સરદાર સરોવર નર્મદા ડેમ 70% ભરાયો. સવારે ડેમના પાંચ ગેટ ખોલવામાં આવશે. 27 ગામોને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. પહેલગામ હુમલામાં પાકિસ્તાનના સંગઠન તોયબાનો હાથ હતો તો યુએન રિપોર્ટ સામે આવ્યો છે. 25% ટેરિફ ઝીકવા છતાં હજુ ભારત સાથે વાતચીત ચાલુ, પરંતુ બ્રિક્સનો સભ્ય બનવા બદલ પેનલ્ટી તો થશે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.